સ્વર્ગવાસી ગણપતિ શંકર ઇચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અને ચાંદલા ગલી યુવક મંડળ સંચાલિત ઉપરોક્ત રક્તદાન શિબિરમાં કુલ ત્રણસો ઇઠ્ઠોતેર રક્ત યુનિટ્સ એકત્રિત કરાયા. આ સંસ્થાનો ધ્યેય થેલેસેમિયા મેજર બાળકોને નિયમિતપણે રક્ત મળી રહે, તેમનું જીવન સરળ બનાવવાનો છે. આ સંસ્થા છેલ્લા પાંત્રીસ વર્ષથી થેલેસેમિયા બાળકો માટે રક્તદાન શિબિરનું આયોજન કરે છે. રક્તદાન શિબિરમાં ટ્રસ્ટી શ્રી વિરેન્દ્રભાઈ મજમુદારે હાજર રહી તમામ રક્તદાતાઓને આશીર્વાદ આપ્યા હતા.
શ્રી ગણપતિ શંકર ઇચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અને ચાંદલા ગલી યુવક મંડળ વતી હું યોગેશ આ સર્વ પ્રેક્ષકોનું આ સ્વાગત કરું છું. એક જ બેનર એટલે કે ચાંદલા ગલી યુવક મંડળ અને એક જ વિસ્તાર ગોપીપુરામાં સતત એટલે કે અવિરત વર્ષના ચાર પ્રમાણે એકસો ચાલીસ કેમ્પનું આયોજન કર્યું હોય તેવી આખા ભારતમાં કોઈ બીજી સંસ્થા નથી. અમારી સંસ્થા આજ સુધીમાં લગભગ સત્તરસો જેટલા રક્તદાન શિબિર દ્વારા એંસી હજારથી વધારે રક્ત એકમો શહેરને આપી ચૂકેલા છે. એક સૌથી અગત્યની વસ્તુ કે રક્તદાન શિબિરોમાં જે રક્તદાતાઓ રક્તદાન કરે છે તે લોકોને એ એ લોકોને તો અભિનંદન છે જ, સાથે સાથે એ જોવાની જરૂર છે કે આ રક્ત એકમો દક્ષિણ ગુજરાતમાંના થેલેસેમિયાના બાળકોને આપણે નિઃશુલ્કપણે વર્ષોથી આપતા આવેલા છે. આપણી સંસ્થા સાથે સંકળાયેલા તમામે તમામ શિબિર આયોજકો અને રક્તદાતાઓ કે જેટલા છેલ્લા એક દાયકાથી વધારે સમયથી તો સતત આપણી સાથે જોડાયેલા છે, એવા રક્તદાન શિબિર આયોજકો અને રક્તદાતાઓનો હું અહીંયા ખાસ આભાર માનું છું. રક્તદાનનો કોઈ વિકલ્પ નથી અને માનવ શરીર માટે રક્તદાન એ એવું એક વસ્તુ છે કે જેના દ્વારા નવી જિંદગીઓ આપી શકાય છે. એક રક્તદાતા ત્રણ જિંદગીઓને ત્રણ દર્દીઓને નવી જિંદગી આપી શકે છે. ચાંદલા ગલી યુવક મંડળના પ્રતિનિધિ તરીકે હું યોગેશ ડિમ્બર, જેને પ્લેટલેટ સહિત જિંદગીમાં કુલ બસો છાસઠ વાર રક્તદાન કરેલું છે, તે આ તબક્કે હું તમામ શહેરીજનોને અપીલ કરું છું કે સ્વૈચ્છિક રક્તદાનનો કોઈ વિકલ્પ નથી. મેડિકલ સાયન્સ હોય કે બીજી કોઈ પણ વસ્તુ હોય, પણ રક્તદાનનો વિકલ્પ ફક્ત રક્તદાન છે. તો સ્વૈચ્છિકપણે રક્તદાન કરવા માટે મોટી સંખ્યામાં હાજર રહો તેવી એક ખાસ અપીલ કરું છું.
તરીકે છે. નાનાથી મોટા દરેક વ્યક્તિ અહીં કાર્યકર્તાઓ તરીકે ઉપસ્થિત છે અને સામેલ થયા છે. અને કાલે અને આજે સવારથી અત્યાર સુધી ઘણા લોકો રક્તદાન કરી ચૂક્યા છે. તો આપણે સૌને પણ વિનંતી કે મોટામાં મોટી સંખ્યામાં અને જેટલા વધુ લોકો આવી શકે એ આવીને રક્તદાન કરો, કારણ કે રક્તદાન એ જ મહાદાન.